સૌને વિનંતી કરીશ કે ત્રણેક મિનિટ આપ આપનું સ્થાન જાળવી રાખશો. આપણે સૌ જાણીએ છીએ કે મારા ડાબા હાથે બારગામથી પધારેલા શ્રવણ કરતા ભાઈ બહેનો માટેની પ્રસાદની વ્યવસ્થા રાખવામાં આવેલી છે, જ્યારે ઝારોલા નગરના નગરજનો માટે લેવા પટેલ વાડીમાં ભોજન પ્રસાદની વ્યવસ્થા રાખવામાં આવી છે. પૂજ્ય દાદા દ્વારા આધ્યાત્મિક, ધાર્મિક અને આપણી ધર્મગ્રંથોની સંસ્કૃતિ અને પરંપરાનું કથન, કવન અને ગાન તો થઈ જ રહ્યું છે અને આપણે સૌ એમના દિવ્ય મુખેથી પ્રવાહિત થતી આ દિવ્ય ગાથાઓનું ગાન પણ કરી રહ્યા છીએ, શ્રવણ પણ કરી રહ્યા છીએ. સાથે સાથે પૂજ્ય જિજ્ઞેશ દાદાનો એક સરસ મજાનો સંકલ્પ એટલે શૈક્ષણિક સંકુલ, પણ હવે બધું મલ્ટિપલ થતું જાય છે, કોઈ એક વસ્તુ નહીં, અનેક વસ્તુ, જેથી કરી ત્યાં ગૌશાળા પણ હશે, વેદશાળા પણ હશે, યજ્ઞશાળા પણ હશે. આવો જે એમનો મનોરથ છે, એ મનોરથમાં ઠાકોરભાઈ પરસોત્તમદાસ પટેલ ઝારોલા તરફથી એક લાખ રૂપિયાનું અનુદાન પ્રાપ્ત થાય છે. ખૂબ ખૂબ ધન્યવાદ. દક્ષાબેન પટેલ ઝારોલાના દીકરી છે અને ભાઈલાલભાઈ ચતુરભાઈના તેઓ દીકરી થાય એવા દક્ષાબેન પટેલ તરફથી પચીસ હજાર રૂપિયાનું અનુદાન આ શૈક્ષણિક સંકુલમાં પ્રાપ્ત થાય છે. ભીખાભાઈ લલુભાઈ પટેલ હસ્તે લખનભાઈ ઝારોલા તરફથી એકાવનસો રૂપિયા અને રેણુકાબેન જગદીશભાઈ પટેલ ડેમોલ તરફથી પાંચ હજાર રૂપિયા પૂરા અહીં પ્રાપ્ત થાય છે. એ સૌનો આભાર. આગળની વાત લઉં એ પહેલાં હમણાં દાદાના શ્રી મુખેથી જ ઉલ્લેખિત થયું અને આપણે સૌ જાણીએ છીએ કે સતત સ્મરણ અને શ્રવણનો એક સરસ મજાનો સદયજ્ઞ પૂજ્ય દાદાના શ્રી મુખેથી આપણને સૌને સમગ્ર ગુજરાત અને પરદેશની ભૂમિમાં પણ શ્રવણ કરવાનો અવસર મળે છે. એવા નજીકના દિવસોમાં જ પચીસ ત્રણ બે હજાર વીસથી એકત્રીસ ત્રણ બે હજાર વીસ સંસ્કાર નગરી વડોદરાના આંગણે પંચાલ પ્રફુલભાઈ મણિભાઈ શ્રી માઈ ગૃહ મંદિર પંચાલ પરિવાર દ્વારા શ્રીમદ કથામૃતનું આયોજન થઈ રહ્યું છે. એ પરિવારને વિનંતી કરીશ કે આપ મુહૂર્તનું શ્રીફળ સ્વીકારવા માટે વ્યાસમંચ પર પૂજ્ય જિજ્ઞેશ દાદા પાસે પધારશો તેવી વિનંતી. ફક્ત પંચાલ પરિવારના સીમિત સભ્યો આવશે તેવી મારી પ્રાર્થના છે. અન્ય સૌને પછી દાદાના આશીર્વાદ કે ચરણ સ્પર્શનો લાભ મળશે તો મને સહકાર આપશો તેવી વિનંતી છે. ફરી એકવાર પંચાલ પ્રફુલભાઈ મણિભાઈ પરિવાર સાંઈ ગૃહ મંદિર એમના પરિવારજનો શ્રીમદ ભાગવત કથામૃત પચીસ ત્રણ બે હજાર વીસથી એકત્રીસ ત્રણ બે હજાર વીસ પૂજ્ય દાદાના વ્યાસાસને આયોજિત થનાર આ કથામૃતનું મુહૂર્ત લેવા માટે પધારે તેવી વિનંતી છે.
સાથે સાથે આગળની વાત કરું એ પહેલાં દ્વિતીય દિવસના કથારસના માન પાન માટે પધારેલા સૌ સ્નેહી સ્વજનો, કુટુંબીજનો, વિવિધ ક્ષેત્રના અગ્રણી મહાનુભાવો, સ્નેહી સ્વજનો, મિત્રો, આપ સૌનું જેપી પટેલ મુખી પરિવાર પ્રેરિત સહજાનંદ ચેરિટેબલ ટ્રસ્ટ ઝારોલા આયોજિત શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞમાં આદરથી સત્કાર સાથે આપ સૌનું અભિવાદન કરતા અમે આનંદ અને ગૌરવ અનુભવીએ છીએ. પણ આટલી વિશાળ સંખ્યામાં સ્વાભાવિક કેટલીક વ્યવસ્થાઓ ગોઠવવી પડે, જેથી મારે નમ્રપણે આપ સૌનું ધ્યાન દોરવું છે કે આગળના જે સોફા બંને સાઈડ રાખવામાં આવ્યા છે એ યજમાન પરિવાર માટે આરક્ષિત જગ્યા છે, રિઝર્વ જગ્યા છે. તો મહેરબાની કરી અને એ સોફાની જે વ્યવસ્થા છે ત્યાં આપણે સ્થાન ન લઈએ. ઉપરાંત બારગામથી પધારતા સૌ શ્રાવકો ઝારોલા ગામના મહેમાન છે, જેથી કરી એવું લાગે તો આપણે ઊભા થઈ અને બારગામથી પધારેલા મહેમાનને એમને સ્થાન ગ્રહણ કરવામાં મદદરૂપ થઈએ તેવી પણ હું નમ્રતા સાથે આપ સૌ પાસે અપેક્ષા રાખું છું. આપ આપણે બધા જાણીએ છીએ કે દાદાના શ્રીમુખેથી ગવાતા ધોળ ધોળ ભજન ગીતો, રાસ ઉપરાંત દાદાની કથિત થયેલી કથાઓની સીડી, ડીવીડી વગેરેનું સાહિત્ય આપણા મુખ્ય પ્રવેશ દ્વારની પાસે રાધે રાધે સાહિત્ય સ્ટોલ પર ઉપલબ્ધ છે. જે કોઈ એ વસાવવા ઈચ્છતા હોય તે ત્યાંથી મેળવી શકે છે. ખાસ કરીને આ સમગ્ર આયોજનમાં ઝારોલા ગામના નવ યુવાનોનો અભિનંદનીય અને અવર્ણનીય સહકાર રહ્યો છે, એ બદલ આ નગરના તમામ યુવા પેઢીનો જેપી પરિવાર વતી ખૂબ ખૂબ આભાર સાથે ધન્યવાદ વ્યક્ત કરીએ છીએ. દાદાની આ કથા લક્ષ ચેનલમાં જીવંત પ્રસારણ તો થઈ રહ્યું છે, પણ સાથે સાથે રાધે રાધે ઓફિશિયલ ચેનલ પર પણ આપણે આ કથાનું શ્રવણ કરી શકીએ છીએ. સૌ વિનંતી છે કે મહાપ્રસાદ અવશ્યપણે લેશે, બગાડ ન થાય તેની ખાસ કાળજી લેશે અને વ્યવસ્થા જળવાઈ રહે તેવો સૌ સહકાર આપશે. આપણી વચ્ચે પૂજનીય સંતો પણ પધાર્યા, એમના શ્રીચરણોમાં આ પરિવારની, તમારી અને મારી સૌની સાષ્ટાંગ દંડવતની ભાવના વ્યક્ત કરી અને હવે વિનંતી કરીશ જેમણે ભૂતપૂર્વ યજમાન તરીકે જેમના પરમ સ્નેહથી એમને ત્યાં મારે પણ જવાનું થયેલું, એવા રાજપીપળાથી દાદાની કથાનું જેમણે ભૂતકાળમાં આયોજન કરેલું એવા કિરીટભાઈ પાદરિયા અને અતુલભાઈ પાદરિયા રાજપીપળાને વિનંતી કરીશ કે તેઓ દાદાના આશીર્વાદ લેવા માટે મંચ પર પધારશે. પૂજ્ય જિજ્ઞેશ દાદાના બેન બનાવી સુરેશભાઈ વેવાઈ, રાહુલ કુમાર અને જાગૃતિબેનને પણ વિનંતી કરું કે આપ આપની પ્રેરક ઉપસ્થિતિ બદલ અહીં જિજ્ઞેશ દાદાના વ્યાસમંચ પાસે આપ એમના અભિવાદન અને આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે પધારશો. લુણાવાડામાં નજીકના ભૂતકાળમાં જ પૂજ્ય દાદાની કથા કથિત થઈ એવા લુણાવાડાથી પધારેલા જાગૃતિબેન પટેલ અને બિપિનભાઈ પટેલને પણ વિનંતી કરીશ કે આપ પણ પૂજ્ય જિજ્ઞેશ દાદાના અભિવાદન, સ્વાગત અને આશીર્વાદ માટે મંચ પર પધારશો તેવી વિનંતી છે. સવારે પરિવારના જે પરિવારજનોએ આરતીનો લાભ લીધો હતો એ પટેલ પરિવારના સવારના જે કોઈ ભાઈ બહેનો હતા, નામનો ઉલ્લેખ નથી કરતો, એ દ્વિતીય દિવસના કથા સમાપનની આરતી માટે ઝડપથી અહીં વ્યાસમંચ પાસે આવી જશે તેવી વિનંતી છે. હસમુખભાઈ અને ધર્મિષ્ઠાબેનની સાથે જે બધા પરિવારજનો સામેલ થયા હતા એ બધા જ અહીં આરતીનો લાભ લેવા માટે પધારે તેવી વિનંતી છે.